હેલો મારા હોબરો બ્રહ્મ જોનારો, અરે હુકમ કરો તો તીર જાત રાય જાય મારો હેલો હોબરો રણુ જોનારો. હા હા હા, બાપરીઓ બાપરીઓ હારી બેઠી છો. હા, ઘેર જવું એટલે લેતો જુ. હા, તને કેટલા દારે આવે? કેટલા દારે? દસ દારે આવ્યો. હા, ફિફ્ટી દસ દારે. હા હા હા, એંડા બેંડા કમ્પ્લીટ છો. હા હા હા, જોવા દેજે વળી તારું બારું તો કમ્પ્લીટ છે કે ના? તોરીને જતા રહે એવું થતા રહે તો. હા હા, તન્નો આવ્યો નહીં. હા, દસ દારા થઈ ગયા, દસ દારા. હા હા, દાદા દાદા, તને શું કરવું? હા, ખેતરમાં આબો પડે કે તને? હા, એ નામ ચાલે ના પાછું લગાડે. હા, કમ્પ્લીટ. અરે એરંડા તો કમ્પ્લીટ છે, પણ પેલ ભાગ ખરું પડે એવું લાગતું નહીં. હા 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 દાદા દાદા, હા, બોગરાઈ કમ્પ્લીટ છે. હા, મોના ના મોના એંડા ગાયબ થયા છે બુરા. મોના ના મોના, એ પાછા બુરા પ્રોપર્ટીના એંડા ગાયબ થયા છે. હા, આ પેલો ડફાકા જેવો મેલો છે, એનું કરવાનો છે બે વર્ષ વાળો. હા, ઓને જ નક્કી ના કર. મને વૈડી ખોલવા જે લાગે છે. અરે પણ સાવી તો હારું ઘેર ભૂલી જઉં, નકર સીસીટીવી જોવો તે અને છોકરાએ મેં લેલું છે કે આ જોવો કે બા ક્યારે મેલે ને કે કોઈ ચોરી ના કરે. હું ચોરી ના તંબુરો ચોરી ના કરે. અને અંડા આવવાના મેલ્યા હશે તો અંડા જતા રહેશે મારા અંડા. હા, અરે અરે ભાઈ, અંડા કોઈ કાપી જશે ખરાબ નથી. હા, તને હેડ પૂરા ગમે તે મને ના મને. હા, ફોન કરવા દે પેલી ડફાક દઈ ચેડી ના તને આવી જાય. હા, તને એ તો ગમે તે ફોન કરે પેલા શક્તિમાનના પઠામાં હાજર થઈ જાય છે ફુરુક ફુરુક દઈને. હા, હેડ ફોન કરવા દે. હા, હેડ હેડ. વાંચા મારા ભારી કે નહીં લગા રે. હા, તારા તને નાખી તો થતા મારા એંડા તો ગાયબ થઈ ગયા. હા, તને તને શું કામ નો? હા, અરે અરે અરે, હા, ટુબલેકરીનો વારે કોક લઈ ગયું છે તને. હા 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 હા, બરાબર. હા હા હા, ફોન જોગરાઈ લ્યા જ કી બા લેજો કે. હા, સમાચાર જોજો. હા, તને આ ફોન લગાવા દે કી આમાં. હા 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 હા, રિંગ વાગે તો રિંગ. હા, રિંગ જાય છે.
હેલો.
હલો,
હા, એંડા સીઆઈડી માં બોલું.
એંડા સીઆઈડી મની બોલે ભાઈ?
ઓવે.
હા, એવું થાય?
ઓવે, બોલો.
ફોન કરે તો હું તને જ.
હા, શેમ કરે ફોન?
મારા એક વીઘાના અડધા પડતરના એંડા કોવાઈ ગયા છે.
તે કહેતા એ કોઈ ના કે વધારવા આયા હો તો
શી ખરી ના કના હાથ ભાગી જશે તે એંડા લઈ જશે મારા.
હાર તો અમને તમારું લોકેશન મોકલો, અમે આવી જઈએ જગ્યા ઉપર.
અરે ભાઈ, મને લોકેશન મોકલતો તો નહીં આવડતું. હે, તમારું ઘર છો તો કે હું જ આવી જાઉં?
તમાર તમારું પૂરું નામ કહી દો.
હે,
અમારું ઓફિસ છે ગોમમાં છે, પણ તમને નહીં ચડે.
ઓફિસ ઓફિસ છે ભણવામાં તો ભાઈ હું છે ને ઘણું ભણેલું છું શેઠું દે.
તાઈ ભણેલા નહીં કું છે? તમારું નામ આખું કયો?
નામ મારું નામ લખજો ને, બરોબર પ્રોપર્ટી. હે,
હાર તો અમે આવી જઈએ છીએ.
અને મારી ડોશી નામ વાલીબેન. હા, વાલીબેન.
ડોશીનું નામ નહીં જોવતું અમારે, તમારું નામ જોવા ખાલી.
તને મારું નામ આ બરોબર પ્રોપર્ટી લખી દેજો ને.
હાર હારું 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 આવી જઈએ, કલાકમાં આવી જઈએ છીએ.
હા, શાનો આવો છો કીધું? હા હા, તમે ના હોત હું એકો લઈને આવું લેવા.
તો પછી અંદાજ ઉતાર લેજો તાને, અમારી શું જરૂર છે?
હા, જવા દે. હા, તમે કેટલી વાર્તા આપવાની?
હારું હારું, કલાક કલાક.
હા હા, જલ્દી આવજો. આજ તો ન્યાય લાવવાનો છે.
હારું હારું હાર હાર હાર.
તને ચિયો લઈ ગયો. હા, મારા એંડા ચિયો લઈ ગયો. હા, આજ તો ન્યાય લાગે, ઘેર ના જવા. હા, તને હા તને હા
આ એંડા બેંડા ભૂરાબાના ઈંડા છે ને, પણ મારો મેળ પડી ગયો છે. આજ તો આ થેલો બેલો ભરાઈ ગયો છે. ઈંડા વેચી અને કસરી બસરી લાવીને ઘેર જઈને ખાઉં. અને ભૂરોબા આ જ નહીં કે બોર ઉપર જોવા જોઈએ, મને પકડાઈ જાવ ને તો મને મને ઊંઘ પાઈ નાખી, મારા રોકાઈ નાખી મારા. પણ આ ઈંડા બેડા કમ્પ્લીટ કરી અને આ ઈંડા અને પેલા ઈંડા છે ને એ પેલા કાપેલા ઈંડા એ મને હુકા હુકા લેવા પડશે કે આવે. અને ઈંડા હજી ઓછી છે મને લેના વજન થયો દસ કિલો જેવો. અને જલ્દી નાહી જાય ને હમણાં ભૂરોબા હશે ને તો આમ ટાઠા વેરી નાખી. અને ગામમાં વાત કરું છું કે મેલો સોર મેલો સોર. અરે મેલો સોર તો હકો સોર કહેતા, પણ આપણું તો હેડ છે કે કોકનું ગમે તેમ થવું જ થાય, પણ આપણું તો ગુજરાત હેડશે જ. અને આજે ઈંડા છે, અને કાલ તો વરિયાળી છે બરાબર, વરિયાળી ઉસકાવીશ કાલ તો એનું. અને આજ તો ભરી ગયું ને, આજનું છે ને કાલે વરિયાળી વરિયાળી બાજુલો છે. હાલ તો બેતાલીસ હજાર ભાવ આવ્યો તો ઊંઝામાં આમ મેળ પડી જશે આપણે તો. આમ ભૂરાબા તો હકો રોતા હતા આપણે તો ફટાફટ નીકળી જતા. ભૂરાબામાં હાલ આવશે હમણાં.
તને ખબર જ નહીં હોય ને, આપણે બે સીઆઈડી એટલે આપણે બે વાત જ ના થાય, એવું કેવું?
જ ના પડે, સીઆઈડી વાત જ ના થાય, વાત જ ના થાય.
અને એળોના કેટલા સોર પકડે આપણે.
એટલાય પકડ્યા અને આપણું એને હેડ તું તાની એના લીધે તો આપણું હેડ હશે
પણ ભૂરાબાનું ત્યાં ભૂરોબા શું કહેતા કે પ્રોપર્ટી ભૂરોબા લખી દેજે એમ કહેતા.
પ્રોપર્ટી. ઓહો ઓહો, એમ કહેતા હતા.
પણ પ્રોપર્ટી હોય ને તો પ્રોપર્ટી આ સુંટીને લઈ લઈએ, બધી ગુજામ કાલ દઈએ.
ઈંડા હોક કિલો જ જ્યાં આપણે દસ નો ઓકળો જ છે, બેટો કરી જ નાખવાનો
દસ નો વેટો કરવાનો જ છે. અને આ પેલું છે મેજિક વાગશે, પેલી સીઆઈડી આવે ટણ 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 ટણ.
મેજિક. હા, ત્યાં એવી મેજિક વાગે આપણે તો.
હા હા,
આપણો મેજિક વાગે નહીં હોય, જે વાગવો એ વાગે.
ઇવન જે પણ આપણા પાસે સોર પકડીએ લઈ, આપણે પાછું વધારે એડા પાડીએ ને તો આપણે થોડું હેડી લઈએ, આમ પાછું સોર બતાવી દઈએ.
ઓ
આવું શું નામ પડવાનું છે આપણું?
અને એ કે એ રોજ લઈ ગયો સોર સીઆઈડી પર કોઈ.
હા, સોર લઈ ગયો એ તો સોર બતાવું હું. હેડ ને તું ખાલી હેડ, તું ફોન કર પૂરા પ્રોપર્ટી ફોન કર ઘર.
હા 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 હા, ફોન જ નહીં લાગતો
આ ભાઈને પૂછ કે ભાઈ
ભાઈ. ઉભા તો રહો,
હા હા બોલો.
અમાય આપણો પેલા ભૂરા પ્રોપર્ટી નું આપણો ઓયડું છે એ છે બાદ છે
તમે ઘણા આગળ આવી ગયા તે આ પાછળ રહી ગયો.
ચાલ.
આ બતાવું,
ઓહો,
કેટલું પાછળ રહી ગયું?
અરે હળક ખરા બતાવું હું તો.
ભૂરા પોપટનો ઓરડી તો આરે.
આ
આ રે છે એમ કે?
ઓ ઓ જો.
હેરે છે હાર જો જો વાંધો નહીં, અમે તો અમે તો પોકી વળશું. ટાણા ના ટન ટન હેડ કી હેડ.
ચમ ભાઈ ટ્રેન એને તો વાત સાચી છે. આ તો પ્રોપર્ટી ની વાત કરતો તો હોય તો વાયર મારેલા છે, મુખ ગેટ હ.
આ આ આ વાયર નહીં પાહો કર્યો છે.
એવું છે?
તાણું શું છે?
ઓહ મજરને બોલાવા જ પડે કે.
એવા પહાય મદરા નહીં આવતા, આપણે બોલાવવા પડે જોજે.
આ તો ગોડામાં ગોડો છે. હા, તને મને ખબર જ નહીં પડતી કેચઅપ કરીએ. હા લગર હે તને મારી ટુબલા ક્રિયા ઉડાડી મેલી ઓને શેખર હું કરે સાહેબ? હા હા, અડાઈ નાના કાતો અર્થિંગ આલો જ કરે ને થાવ. હા તને હા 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 વાય તો લાગે છેડો છૂટી નહીં ગયો.
બોલબા એ પૂરા પ્રોપર્ટી
ટી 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 ટી.
આવો મહેમાન.
મહેમાન નહીં, અમે તો એરંડા સીઆઈડી.
તને એરંડાજી આઈડી.
ઓવા આના મોટા સાહેબ છે,
અરે સાહેબ આવો.
હા
હા હા, દિલ્હી છે.
દિલ્હીથી છે, હિન્દીમાં બોલે છે.
હા, હિન્દી બોલે છે.
ઓવા સંભળાય જ છે કે ફોનમાં હું બોલતો તો?
તને ફોનમાં કોણ બોલી તું તને? તમે બોલતા તેમ
ઓવા સો અંડા. અરે
મારા એરંડા આવી રહ્યા અને પેલા વાયેલા લીલા પેલા રહ્યા.
લીલા નહીં, ચોરોના છે.
તને આઈ રહ્યા. હા, આઈ રહ્યા. આમાં શેઠ સુધી લાઈન હતી. આ શેઠ પેલું મંદિર રહ્યું ને એટલા સુધી.
પ્રોપર્ટી સાહેબને ચેક કરવા દો.
સાહેબ સાહેબ ચેક કરો તા. હા
અચ્છા અચ્છા, એ રે અંડે ધ, આ રે અંડે ધ ને
अच्छा साहब यही है हिंदी, वो बता रहे हैं गुजराती में.
ખંચેર લેવાનું કરો. હું સોના મના હિન્દી બિંદી જવા દો.
इवन आगे हिंदी बोलजो.
ઈવન આગળ તો કરીએ છીએ.
ઓવા
એ ભૂરાભાઈ ઇધર આ જાઓ, ઇધર આવો, ઇધર આવો.
પ્રોપર્ટી આ સાહેબ પૂછ
ઇધર સે અંડે ચોરી હો ગએ.
હા, એ એરંડે ચોરી હો ગઈ. સોરી થઈ ગયા.
હે મારી મારી જોવાનું હોવાની હિન્દી આવડી ગયું.
હા, સોરી થઈ ગયા.
હિન્દી આવડે છે, તમે ધ્યાન રાખજો.
ભણેલો ગણેલો લાગે છે, એમનામ તો પ્રોપર્ટી ના હોય હો.
પ્રોપર્ટી ભણેલા છો
હા, ભણવામ તો ભાઈ આઠમો પાંચ છું. હા હા,
ઓ મારું બેટું જબરું કહેવાય.
તો સાહેબ સાહેબની ભાષામાં ખબર પડે છે કે?
ઠંડા. હા, સાહેબની ભાષામાં સાહેબ હિન્દી બોલે છે.
ઈવન ખબર જ નહીં શી ભાષામાં વાત કરું છું, બે
હિન્દી પ્રોપ
એવું છે.
ભાષાઓ બોલું છે તો
મારે આગળ ગુજરાતી બોલજો. હા પાછા.
એ તો હું તમને કહું છું ટ્રાન્સલેશન કરીને તમે ચેક કરો કે.
હા, એમ તને સાહેબ મારી વાત સાંભળો.
ચેક થઈ જાય તો.
તમે ખાલી મને સોર બતાવો, સોર ના તો ભૂક્કા બોલી દો. હા, ડફાક દઈને. તમે સોર બતાવો.
લાલા એક કોમ કર, અમ
હા
હમ
ઓવન કોક કર, આમ પશુ અહીંથી નીકળીએ અમે અને બુઝેડી જઈએ, બધું ઉહેડીને લઈ જઈએ.
હોભળો ખરા, હું એમ કહું કે ઘેર જો અમે હત રાખીએ છીએ, પછી આપણે જે વાત કરીએ બે જણા કરીએ.
હવ કહી દે. હારું હારું કહી દે.
હા હા,
પ્રોપર્ટી તમે ઘેર જો આમ, આ તમારે હેતર છે કે?
નાના સાહેબ હું કઈ કરતો હોય મારી ઓરડી છે. હા, તને તમે ઘેર છો બે જણા. હા તને હા હા, સીઆઈડી.
પ્રોપર્ટી મારી વાત હોભળો, અમે હોય સીઆઈડી કરવા આવ્યા છીએ બરોબર, એટલે તમે ઘેર જો, તાણું ચોર આવે ને અમે પકડીએ.
હા, અને ગાડું બાડું લાયા નહીં લા?
ગાડું લાવીએ તો ચોરને ખબર પડી જાય કે આ પોલીસ છે.
હવે પાછી હા ખબર પડી જાય.
ઓહો તમે ઘેર જતા રહો.
હા, તો કર્યું સાહેબ અમે કીધા
ના સાબા કશું નહીં જોતું, કશું ના પીવો, અમે બેહતાય નહીં.
સીઆઈડી ચા ના પીવો ના ભાઈ. પેલી બંદૂક બંદૂક લાયા તો
બંદૂક ઓય શું કરવી છે?
એવું છે એમ. અરે
ઓહો અને એ તો તમે ઘેર જતા રહો, અમે ચોર પકડીને બોલાવીએ છીએ, હમાસર કરીએ છીએ.
હા, અને કોઈ લેડીઝ બેડીઝ નહીં લાયા એમ?
ના લેડીઝ
લેડીઝ હોય શું કરવી છે? લેડીઝ ની જરૂર છે.
તમારે લેડીઝ નું કામ છે કે પકડવાનો છે ચોર?
તાણ એ તો છે ને લેડીઝ નો કેસ હોય ને તો જ લેડીઝ લાવીએ, અમારે લેડીઝ નો કેસ ના હોય એટલે
હા તો કીધું મારે ડોચી નથી કે એટલે કીધું હા વધાઈ લો. હા એવું તો આ તો એંડોનો કેસ છે સાહેબ.
સાહેબ ડોહો પોસી વળેલો છે.
હે અરે
એ તો કરીએ છીએ. હું પહોંચી વળેલો.
તમે જો. અને બીજું આ ચોર પકડાય કે એટલે લેવડ દેવાની વાત કરશું, પેલ પેલા કરવી નહીં.
અરે અરે હું ઘેર જતો સાહેબ.
સારું સારું.
હા જો અમે હોત રાખીએ છીએ હો. જો
સાહેબ કૂતરાની હત રાખજો, બીજું કોઈ કેવું નહીં.
ઓ કૂતરા કેડી છે.
આપણે કૂતરો
સાહેબ આ જો હા ન્યા રહ્યો હત રાખવા મેલે તો હાથ નહીં રાખતો.
કેમેરો છે
હા તને હા તો છે.
હાર તમે તમે જો મન
હાર જો, હાર હો, જો જો.
હા હું જાઉં છું. હા હા બાય બાય, ગુડ નાઇટ.
મારું બેટું આ તો કેમેરા ના ખાયા છે અને કિસી કૂતરાની હોત રાખજો, આપણો જોવું પડશે થોડું ને.
કેમેરા ના ખાયા છે એટલે સાહેબ આપણે સીઆઈડી છે કૂતરો કાઢવાવાળા છે.
આ પેલા તો છે ને લાલભા, તમે મને બા સીઆઈડી સીઆઈડી સાહેબ સાહેબ કા કરો છો,
હા પણ એ રાય હોય એટલે સાહેબ સાહેબ કરવું પડે કે ઓહો આમ જ નહીં કરતો, આમ નહીં કરું.
પણ અમુક કા સાહેબ સાહેબ કરે છે તને વળી આપણે બે આપણે બે મળી એમ પેલા એટલે હા
અને હું કહેતો હતો એંડા હુકાઈ ગયેલા સ્કૂટી લેવું હોય ને હોય
કુટી થોડા લેવાના હોય તાન બુહેડી લઈ જઈએ.
તાન ડાયરેક્ટ તો એમ કરીએ, પેલા હંતાઈને જોઈ રહીએ કોણ ચોરી કરે, પછી એના એનથી વધારા પર ચોરી કરી લેવાનું, બધું આલ દેવું ચોર ના માથ.
હા આવો હેડો હેડો પેલા વાને હંતાઈ ગઈએ.
હા આ બાજુ
બપોરના બાર વાગ્યા છે, આમાં ભોરભા ઘેર જતા રહ્યા હે. અને એ ભોરભા ઘેર મહેમાન આવ્યા હતા ને, એ મહેમાનને ઘેર જતા ઘેર લઈ ગયા કે હવે ઘેર હોય કોઈ હ નહીં ગયા. હવે કાલ તો ખરા ને આપણે લીલા ઈંડા ઈંડા સુંટ્યા હતા અને કાલ તો છેલ્લા પૈસા આવ્યા હતા, હજાર રૂપિયા હતા ને ખાલી કરી કમ્પ્લીટ કરીને આવ્યો છું ને. હવે પેલા હુક્કા ઈંડા ખરા ને એના ખરા ને ભરી જવા દે અને પછી આટા તો નાઈ જાય ઘેર. અને આપણે વાપરું પૂછવું તો હેડશે કે આ ભૂરોબા પ્રોપર્ટી કહેવાય છે. અને ઓ કેમેરો લગા પણ કે એવાનું ખબર પડે કેમેરાનો વારે કાપી નાખે તો કોઈ કેચઅપ જ ના કરે. આપણા એવો સોર તો ગામમાં કોણ હોય, કોઈ ના હોય. અને પાછા આ તો ભૂરોબા તો ખરા ને મય ઉઠીને આવે વાર પાછા.
જો આયો સોર આયો કે ના આયો?
આયો આયો સોર આયો.
પણ એક કામ કરીએ, એમ પહાણ જઈને ભેગા થઈ જઈએ, ત્રણ જણા મળી હંપીએ અને પછી ભરી અને ઓના માથા પાડીએ,
હમ ઓહો ઓહો અને એને પકડાઈએ એને દઈએ.
એને પકડાઈ દઈએ ને માર ખવડાવીએ. હેડ
હા
એ
હા
ભાઈ
મહેમાન
મહેમાન રસ્તો બતાવ્યો તો કે પેલો રસ્તો બતાવ્યો તો thank you કેવા આયા છીએ.
હા
કેટલા ભર્યા છે?
હા આ ઈંડા તો મારા જ છે.
હા
હા હું વાત કરો છો?
હા તો ખબર જ નહીં તમને.
જોકા આ જોક.
આ આપણે બનાવવાની આખડ્યા છે
આ પૂરપા કર્યા ને ઈવન તો ભાગવી નાખે છે
હા એવું છે?
તે ભાગ રાખ્યો કિલો કિલો છે લઈ જાય છે?
તો પછી જરૂર હોય એટલે ભેળ ભેળ વેચવાના.
લે હેડ તાણા આપણે થોડા લઈ જઈએ.
આપણે થોડા વધારે પર
અમે લઈ જઈએ.
તો એ મહેમાન નહીં તો આવું કરાય? અરે
આપણે ના ભરવાનો હોય રોય ભરશે.
હા
ભર હેડ સોનું મન ભર.
પેલો દંડો નહીં લાયા ના ગમણે.
દંડો
અલે તું અમને ઓળખતો નહીં.
સમ મહેમાન તો હું તો ઓળખવાનો શેવું
ઓળખે છે? પેલું પેલું કદી નોમ હોભળી છે? પેલું એરંડા સીઆઈડી.
હારું જોયું તો ખરું, પેલા બસમાં વડનગરમાં આ હતા ઈંડા સોર, એ એવા પકડી પકડી ઠાઠા વેરીને આવ્યા તો
ઠાઠા તોડી ના આયા તો આ તળિયે બે બે લાલ છોડ હતો, ખબર છે?
તે આવા છો તો હવે.
આમ તમારો આમ હને લાલ કરશી હોવાનો.
આ બે પેલા છે ને આપણે થોડો હાથ સાફ કરી નાખીએ, બરોબર?
અને શિયાળો મેથી પાક ખાવો થોડો.
પણ અભળગ આ હવે મને ખરું ને તારી અડતાના હું જતો રહું છું.
જતું નહીં રહેવાનું, ભરવાનું કર અમારા ઓલે તાણ
જતું સો રવાન છે તાણે. અહ નહીં તું ભર ભર આ રહ્યો અહ આપણે સમજાય.
ભર હેડ સોનું માનું ભરજે તું, મોડું થાય છે.
પણ તે સી તે સીઆઈડી તો
ભર
અરે કહું છું કે તું મોડું થાય છે, સોનું માનું ભર, સોનું ભરવાન કર હેડ ફટાફટ ભર.
ભર ભર ભર.
એ તો ભરશે એને મારે નહીં, ના કે પાછું હરખું અડી જાય ને તો પાછું મરી જાય પાછો. અને મારો હાથ ભારે છે એટલે હું મેલતો નહીં, ના અરે પાછું આખું ભર.
ચાલશે એટલા
અરે પાછું ના ખમે કમારી માર પાછું.
એટલે તને મારવા નથી દેતો.
હમણાં હાલ દોડ દોચી છે પણ ઘી ભર હમણાં હાલ, ખબર તને?
મને શીખર છે એમ વાગ્યું.
જોઈ લો. હા
હા સાચી.
હા
એમ કરી શું કરશું હું?
હું હા
જા અમે એક કામ કર, એ ઠેલી હોય કન લાય, હું હંતાડી આવું છું હો. તું તાર બે જણા વાતો કરો હું આવું.
આ સાહેબનો હાથ ભારે લાગે છે.
તારો હાથ હું કોટા પહેરીને આવ્યો છું કે મારે તો યાર હાથમાં વાગ્યું મને તો
આટલું મને લાગે ફ્રેક્ચર થઈ ગયું લાગે તો.
ફ્રેક્ચર નહીં, ઝાડા થઈ જશે.
હા ભલામાં એ બધું જવા દે, મારો હાથ નહીં ખમે ક પણ છે ને એ ઠેલી અમે ઓળ કરી દીધી છે.
આ સાહેબે જ મેલી જ નહીં હજી. હા
હા હા
અમે તારે ભરવા હોય ને તો તું તારો અમે લીલા ઉતારી જા, વાંધો નહીં અમન કોઈ. ઉતારવા દે બસારાને તાણી ને
હું ઉતારવા દે. એ જતો રહન પેલા દહ લેવાના છે જીને ભૂર બાકી મુશી આઈડી શેવી વાળી.
પણ એને હું ટોરી કરી છે યાર, તું સમજતો છે એમ નહીં. એ રે ઉતારે એટલે આપણા બાબાને બોલાવી દઈએ અમે અને કહી દઈએ કે જો સોર જડી ગયો કે નહીં.
ઓ અરે ફોન કરી દઈએ.
એ પેલી થેલી તો હું ઓળ કરી આવ્યો છું. અને પાછું ભૂરાભાઈ કીધું કૂતરાની હોત રાખજે, જો આવ્યો કે
એમ કરો, ઓને મોકલો ને, આપણે કૂતરો કાઢીએ છીએ એટલા કરી ભૂર પાઈ જશે.
હા કશો વાંધો નહીં, જા તું જઈ અને લીલા એડા ઉતારવા તું ઉતારી જા, જા તું તાર ફૂલ સપોર્ટ છે, જા તું તાર ઉતાર.
હા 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 નોમ ના હતા
નોમ હું કરવા
નોમ નહીં જોયા આગળ ઉતારતું. અમે આટલા ઉભા રહ્યા છીએ, કોણ આવે છે?
જાય
ભાગી
એ દવા કરે છે એંડા વેચીને.
હાર જા. અમુ રંગ છે,
હોડે એ કૂતરો આ તો બોનું એ તો જતો રહ્યો છે. <laughs> ફોન કર દો.
અમુ મેળ આવ્યો છે. ફોન કર બુરાબાને, ફોન કર, કહી દે કે સોર સોર જડી ગયો છે.
હેલો ભૂર બાપા બેટે, કેટલા હતા?
અચ્છા બોલો.
ઘેર હતા કે સો સો?
અરે કા બેઠો તું હાકા કે હે
તમે દસ મિનિટમાં હેતરમાં આવ્યો તો તમારી ઓયરી કર ચોર પકડાઈ ગયો છે.
સાહેબ બોલો.
ઓવા સાહેબ બોલું છું.
અવાજ ઓળખી ના કેટલે
આમ શ્યામ શું ઓળખશો? લાકડો જવા પોખ્યા છો ને?
હેતરમાં છો કે ઘેર નાઈ ગયા છો?
ના ના, હેતરમાં ચોર અમારા આગળ જ છે. તમે દસ મિનિટમાં આવો.
હા હા,
એ તો જતો રહે પછી એડા ઉતારીને.
જતો રહો.
હાલે જ આવ્યો.
હાલ હાલ.
હા, સોર પકડો છે ને?
ઓ આવો
હા હા તમે આવો.
હા, અભી આવ્યો. હાલો. હા હા.
મેળ આવ્યો છે ને.
સાહેબ આપણે સો બે એમ હોકી રહ્યું ઉતાર.
અરે મને તું સાહેબ શો કીસે ને કમળા હાલ જોણે.
આ પણ યાદ આવી જાય છે મને સાહેબ, આ પેલા ભૂર ભાગેર કે કે કરું છું કે
અમે ભૂરો ભાવ ને ડાયરેક્ટ ઓન કરીને બતાવવાનો છે ઓગળી કરીને કે જો વારું સોર.
ઓહો. અને એમ કી વાત તો આપણો ભૂર ભાગ કે થોડો પ્રસાદ આલો, પછી આપણે લાભ લઈ લઈએ.
હા પણ એક કોમ કરવું પડશે, મારું તો હું તો હિન્દી બોલવાનું છે કે મારે એક હું છે ને હું નહીં આવું, હું એક બાદ હંતાઈ રહ્યો, તું વતાઈ દેજે.
ઓહો ઓહો ઓહો, એવું કરવું છે?
હવ તું વતાઈ દેજે,
અને પછી હંતાઈ રહીને શું કરશો તમે?
મારે નહીં આવવું આમ આમ છે ને તું તાર હું એક બાદ પેલી એડાની કોથળી ભરી છે રે હોત રાખવી પડશે કે તાન
ઓહો, ભૂલી ગયો ભૂલી ગયો. હા તે કશો જ નહીં, તાઈ હંતાવન કરો, હું પૂરભાઈને વાટ જોઉં.
હું કોથળી લઈને હંતાઈ રહ્યો તું તાર તું એનું અગડી કઈને વતાઈ દેજે.
ઓ અને પછી પૈસા કેવા આવી જાવ.
હા તું એક ને હું જઉં તાન.
હારું હા.
હો.
આ ભૂરભાઈ કેટલા રહ્યા? તો દસ મિનિટ કીધી હતી, પેલો ભરીને ભાઈ જતો રહો. હું નોમ શશી કરે, મારે હું કોમ છે નોમનું દેખાતા નહીં ને ભાઈ, હું કરવાનું? અને સાહેબ કીધું હું પેલી ઠેલી હાથ ઓ બાપરે, ભૂરભા પ્રોપર્ટી તો આવી. એ પ્રોપર્ટી પ્રોપર્ટી ઈવાનું જ છે તો મારે બોલાવવા પડશે.
હા હા સાહેબ, સાહેબ હા શું કર્યું કે સાહેબ લાયા?
આ પેલો ચોર રહ્યો જો,
હા, એટલે પેલો વાર કોને નેતો કરે થાય? હું કીધું કૂતરો તો નતો આવ્યો કા?
બે કૂતરો આવ્યો તો.
બે કૂતરો આવ્યો તો. હા હા
હું શું કઉ છું, પેલો ચોર રહ્યો, પકડી પાડે છે ચોર.
અને સોળ વાળી લીલા અંડા ઉહેડો છે. હા હા, તમે ચોરી કરો છો?
એ તો હું મોકલ્યો છે. ઓહો, અમે ચોરી નહીં. હું કેવું કાકા, તમે પેલા વાત તો પૂરી હોભરો.
હા કે
ઓય ચોરી કરતો હતો કા, એટલે ઓયથી લઈને જતો રહ્યો.
હા
એના કઈ કીધું લીલા તું ચોર કર, એટલે કે હું તો ફોન કરીને બોલાવી દઉં.
હા, હું પકડી પાડું. હો, બોલાવો તમે ભાઈ બોલાવો.
ઓહો, તમે પકડો, તમે છે ને થોડા આમ ઓઠરો.
પઠે
એ દોરી બાબરી, એ દોરી બાબરી, ઓયા ઓયા કેટલા ભરી છે, બધા નહીં ઉતારવાના.
હા સાહેબ,
ઓયા તું,
તે કીધું તું બાકી ભાઈ ઉતારવા પડે તે પાછા ના રહો.
એટલે હું તો કહું તો બસ આખા હેતરને ના ઉતાર લેવાના. ઓયા તું માર ભૂલી જશો શું છે?
યાદ આવે છે સીધું બળતા બળે છે.
યાદ નહીં, ઝાડા થઈ જાવ.
બોલ
બોલ પ્રોપર્ટી,
હવે ભૂરાબા
હા, ફરકે કે નહીં લે. હા હા,
આ આ પકડો ચોર તમારો.
આતા
લાય લાય અંડા લાય, અંડા મેલ મેલ નસ મેલ. તને શરમ આવે છે લે?
પણ
આટલું શરીર કરીને તું ચોરી કરે છે લે? તને
પણ હું શું છું ઈંડા સોર્યા છે,
તું મારી ઉંમરનો છે, તને ખબર પડે છે લગા રે? હા, તને તને મારતા બીક લાગે છે લગા રે? હા,
પણ ભૂરાબા હું ઈંડા લીધા જ નહીં. રો તે થેલામાં
ના ના, શું કરતો તને? એ ડબલા જવા જતા
આ સાહેબે મને મેકલ્યો તો કે જજે મોય હંતાઈ જજે, હું હંતાઈ જઉં. પણ
તે સાહેબે ગોડા છું, તું એ ગોડો છું. સાહેબ નું કીધું કરે?
હવે મને બે લાફા મેલ્યા, હાથ ઉજી ગયો મારો.
કોને મેલે? સાહેબ ને મેલે? તે સાહેબ તો મેલે જ કરતા, તું મારા ઈંડાની ચોરી કરે છે.
તો એ
હું ઈવન ફોન કરીને બોલાતા કીધું સાહેબ આવો.
પ્રોપર્ટી એ બધી જફા જવા દો, પરસાદ આલો છે જેલમાં લઈ જાઉં
હા સાહેબ, મારી વાત સાંભળો. અને મારા હવાલે મેકી દો અને હું લેબરે બંધીને ખાવા નહીં હાલું આખો દાડો.
એવું કરો.
સાહેબ મને લઈ શકતે
તાને ના ના ભાઈ બંધ છે લેબરે.
મારા તો મારા તારી શું જરૂર છે,
તાને
પણ
આપણો વ્યવહાર બાકી છે.
વ્યવહાર વ્યવહારમાં હું જોઉં કે તમારે
ઓવા દસ
દસ હજાર રૂપિયા?
બસ એટલા જ, બધા નહીં લેતા.
સાહેબ ના હોય આટલા બધા તો. તમે આ એના પછી તમારે ઈંડા અડધા ગાયબ થયા છે. તાન
આ ચોર પકડ્યો અને ઈંડા ગાયબ થયા છે.
તાન અને દસ હજારની વાત કરો તમે.
આ ઈંડા તો ભરેલા રહ્યા છે.
સો તમારા જોડે કૂતરો આ વાર ભાઈ નાખી.
આ આખો દાડો અમે બગાડીએ છીએ હોય તોથી અમારે ઓફિસમાં હોય આવીએ છીએ.
હા,
પેટ્રોલ નો બેટ્રોલ નો ખાવાનો ખર્ચો કોણ આપશે?
ઓફિસ છે તમારી? હા, પૈસા તાલી દઉં છો તમારા
ઓફિસ પૈસા તમારો છોકરો આવે ગૂગલ પે કરાવજો, અમે રોકડા નહીં લેતા પાછા, અમારે ટેક્સ લાગે.
ગૂગલ પે કરાવવા. હા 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 સાહેબ, આપજો તમે.
હા
સાહેબ સાહેબ, મને લઈને જો કે આ ડોહા આ ડોહા નક્કી નહીં, આ ડોહા નક્કી નહીં સાહેબ, લઈ જો કે.
ના સાહેબ, તમે મૂકી દો. હટ, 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 આટલા ઉપર, આટલા ઉપર.
અરે ભુરાબા,
હા, કરંટ ના આવે સોટી પડે ને કા.
ભુરાબા,
આટલા ને આટલા ઉપર હું દોડવું લેતા હોય તને. હા, ના ના ના, આટલી ઉંમરમાં આયરા ચોરી કરું છું, શું કરશી આયરા તને?
ભુરાબા,
હા, દોડવું લેતા આવજે.
એ ભુરા.
તને હા, તાકરા ને તાકરા દોઢવાય જતો નહીં. હે હા, અલ્યા અલ્યા, ચોર તો જતો રહ્યો. હે, મારે કરવું તો કરવું. હે, મારે તો દસ હજાર રૂપિયા પોણીમ જા. કરવું તો કરવું. હે, આ સીઆઈડી વાળા આયા ને એના પછી તો મારા એંડા બધા ગાયબ થઈ ગયા. કીધું તો સાહેબ, સાહેબ કે ના થઈ ગયા, અમે નતા આયા કે હાથ રાખવા, તંબુરો હાથ રાખવા આયા. જાણે પોતે જ ચોરો લાગતા હતા, મને તો એવું લાગતું હતું. હા, અને ધોતિયા પહેરી રહ્યા હતા સાહેબ હોય તો ના કમ્પ્લેટ પેલું પેન્ટ શર્ટ પહેરીને આવ્યા તો ધોતિયા પહેરીને આવેલા, બગલા જેવો ધડપ ધપ. હે જાણે. હા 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 હા, જય માતાજી મિત્રો. સીઆઈડી એટલે ખતરનાક હો, હાથ દબર રાખે પછી આ મર્ડર બર્ડર કોઈનું થયું હોય, ગમે તે સોરી બોરી થઈ હોય ને તો કમ્પ્લીટ નિકાલ લાવવા પછી. હો, સીઆઈડી જેવી તે ના મળતા, ખાલી મનોરંજન માટે કોમેડી વિડીયો બનાવ્યો હતો. હા હા હા, જય માતાજી.